નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર લાડોલ રોડ આનંદ આશ્રમ સોસાયટી ખાતે આવેલ રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર, જે હર હંમેશા સેવા કાર્ય માટે જાણું જાણીતું બન્યું છે. રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્રના સ્થાનિક સંચાલક સુરેશભાઈ મરાઠા દ્વારા માનવ અને કલ્યાણકારી અને ખાસ કરીને જે બાળકો તથા જરૂરિયાતમંદો ગરીબો માટે લાભ આપવાનું ચૂકતા નથી. નાના બાળકો માટે જમણવાર હોય કે કોઈ જરૂરિયાતવાળી વસ્તુ આપવાની હોય ને કોઈ દાતાશ્રી આવ્યા હોય તો તરત જ સુરેશભાઈ ઠાકર તત્પર રહે છે અને તેમને કલ્યાણકારી સુખાકારી યોજનાઓ માટે અ, નીકળી પડે છે. ત્યારે વધુમાં જ્યારે ગતરોજ જે રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર વિજાપુર ખાતેના બાલ સંસ્કાર કેન્દ્ર દ્વારા કરવામાં આવેલ એક કાર્ય જે છે, જે એક દાતાશ્રી તરફ તરફથી આવી ગરમી અને કાળઝાળ તડકામાં અને તપતી રેતમાં અ, પહેરવા માટે નાના બાળકોને પગરખા અ, વિનામૂલ્યે આપવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. જ્યારે અ, વિજાપુરના જે રામકૃષ્ણ વિવેકાનંદ સંસ્કાર કેન્દ્ર તરફથી બંગાળી વાનગી એવા મગ અને મમરા આપી અને ગરીબ તથા જરૂરિયાત બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યું હતું. આપને તે પણ જણાવીએ કે રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્રના વિજાપુરના સંચાલક જે સુરેશભાઈ ઠાકરે દ્વારા માનવતાના કાર્યમાં સહભાગી બનનાર આવા તમામ દાતાશ્રીઓનું શ્રી રામકૃષ્ણ પરમહંસના હંસજીના વિચારોને અનુસરનાર તમામ ઠાકોર ભક્તોની જે દાતાશ્રીઓ છે તેમને અ, સુરેશભાઈ ઠાકર તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતું. આપને તે પણ જણાવી દઈએ કે આજે વિજાપુર તાલુકા, વિજાપુર શહેરના જે પોલીસ સ્ટેશન છે, જે એની નજીક આવેલું આનંદ આશ્રમ સોસાયટી છે, જ્યાં આજે આશ્રમ જે છે સ્થાપિત છે, જ્યાં આમ આવી માનવતાવાદી જે કાર્યો છે જે થતા રહે છે. તો તમામ દર્શક મિત્રોને પર આ બાબતની જાણ કરવામાં આવે છે કે તમારે પણ જે કોઈ દાતાશ્રી બનવું હોય તો ત્યાં જઈ અને સુરેશભાઈ ઠાકરને મળી શકે છે અને જે માનવતાવાદી જે કાર્યો જે છે, જે ગરીબોને દાન આપવાનું તથા બાળકોને જરૂરિયાતમંદોને દાન આપવાનું ત્યાં પહોંચી શકે છે. આવા.